ડભોઇ પંથકમાં ચોમાસા બાદ વરસેલા પાછોતરા વરસાદ તેમજ વાવાઝોડાના પરિણામે ડાંગરના પાકને નુકસાન પહોંચ્યું હતું. ડાંગરનું કટિંગ કરતા હાર્વેસ્ટર દ્વારા ખેતરમાંથી ડાંગરનો પાક કાઢવામાં આવતા પ્રતિવર્ષે થતા પાકની સરખામણીમાં ચાલુ વર્ષે પચાસ ટકા જેટલો જ પાકનો ઉતારો મળતા ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. વ્યાપક વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ રહેતા પાક મોટા પાયે નમી ગયો હોય, જેથી ડાંગરનો તૈયાર થયેલ પાકની ગુણવત્તા ઘટી જતા વેપારીઓ આ ડાંગર લેવા આનાકાની કરી રહ્યા છે. ખેડૂતોમાંથી મળતી માહિતી મુજબ ડભોઈ શહેર તાલુકામાં ચોમાસા બાદ વરસેલા વરસાદના કારણે તેમજ વાવાઝોડા સાથે પવન ફૂંકાતા પરિણામ પાકને નુકસાન પહોંચ્યું હતું. ખેડૂતો દ્વારા ડાંગરના પાકના કટિંગ કરતા હાર્વેસ્ટર દ્વારા ખેતરમાંથી ડાંગરનો પાક કાઢવામાં આવતા પ્રતિ વર્ષની સરખામણીમાં ડાંગરના પાકને ચાલુ વર્ષે પચાસ ટકા જેટલો જ પાકનો ઉતારો મળતા ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો હોવાનું ખેડૂતો દ્વારા જણાવી રહ્યા હતા. વ્યાપક વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ રહેતા પાક મોટા ભાગનો નમી ગયો હોવાથી ડાંગરનો તૈયાર થયેલા પાકની ગુણવત્તા ઘટી જતા વ્યાપારીઓ આ ડાંગર લેવા આનાકાની કરી રહ્યા છે અને ઓછો ભાવ આપવાનો હોવાથી ખેડૂતોમાં નિરાશા વ્યાપી છે. ત્યારે ડભોઈ પંથકમાં ડાંગરનો પાક તૈયાર કરતા ખેડૂતો સરકારની મદદની આસ લગાવી અને બેઠા છે. સામાન્ય અને નાના ખેડૂતો દેવેદાર ન બને તે માટે સરકાર ખેડૂતો તરફ મદદ આપવાની વિચારણા કરે તેવી માંગ ઉઠવા પામી છે. ખેડૂતોની વાતને લઈને ભારતીય કિસાન સંઘ દ્વારા રજૂઆત કરવામાં આવશે, ખેડૂતોને વળતર મળે તે માટે. ફઝલ રઝા ખત્રી, ATAL RAKSHA news, ડભોઈ.
હા, કેટલા પાયે નુકસાન થયું છે?
નુકસાન તો એક વીંગે દસ ગુણ, આઠ ગુણ એવી નુકસાન છે બધાને. બાકી ડાંગર એટલી સરસ હતી, પણ છેલ્લા વરસાદમાં ને વાવાઝોડું આવ્યું ને એમાં બધી ડાંગર પડી ગઈ. એમાં મશીનનું અટેક આવી ગયું, મસી બધી દૂધ બી ચૂસી ગઈ, બધું જ ચૂસ્યા, પરાલ મરાલના ભૂક્કા કરી નાખ્યા, પરાલ બી બરાબર નહીં નીકળતું ને અંગારિયાનો રોગ બી આવી ગયો છે, કાળો કાળો ડા પરાલ બી થઈ ગયો છે. બધા બધું બહુ નુકસાન થઈ ગયું છેલ્લે છેલ્લે તો.
શાના કારણે નુકસાન?
છેલ્લા વરસાદમાં ને બધા વાવાઝોડામાં ને વાતાવરણનું કોઈ એ જ નહીં, એટમોસ્ફિયરનો કોઈ ઠેકાણું નહીં, ગરમી વધારે પડતી ગઈ.
કેટલી ગયા વર્ષે કેટલા નીકળી હતી વીંગે અને આ વખતે કેટલી?
ગયા વર્ષે વીંગે વીસથી બાવીસ ગુણ નીકળતી હતી, એની જગ્યાએ આ વખતે દસ બાર દસ બાર એ હદ થઈ ગઈ એમ. બાર ગુણ તો હારામાં હારી નીકળે એવી પોઝિશન આવી ગઈ છે આ વખતે.
મોટા પાયે નુકસાન છે.
બહુ મોટા પાયે નુકસાન છે.
વધુ વરસાદ પડવાથી પૂર આવ્યા, એમાં ડાંગરોને ઘણું નુકસાન થયું. નુકસાન થવાથી ડાંગરો વીસ ગુણ ઉતરતી હતી એની જગ્યા પર દસ ગુણ ઉતરી.
અને અધૂરામાં પૂરું માલ પૂરું નહીં ઉતરતું ને વેપારીની બી માર છે. જે માલ તૂટી જાય છે તો વેપારી બી લેવા તૈયાર નથી. અને આ તમારા ટીવી ચેનલની માધ્યમથી મેં સરકારનું ધ્યાન દોરવા ચાહીએ છે કે ખેડૂતોને બને એમ સહાય બી કરે અને ખેડૂતોને કંઈ મદદરૂપ થાય તો કંઈ બે ખેડૂતોનું કંઈ એ થાય.